હેલો મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak G K Gujarati YouTube channel. મિત્રો, કાલે પંદરમી ઓગસ્ટ છે, તો મારા તરફથી તમને બધાને પંદરમી ઓગસ્ટની હાર્દિક શુભકામનાએ. અને આજે હું આઝાદીને લાગતા જ તમારા માટે પ્રશ્ન લઈને આવ્યો છું. અને હા મિત્રો, આપણો દેશ આઝાદ થયો એને કાલે સિત્તોતેર વર્ષ કમ્પ્લીટ પૂરા થઈ જશે. સિત્તોતેર વર્ષ એ આપણા માટે એક ગર્વની વાત છે. તો ચાલો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. પ્રશ્ન નંબર એક, ભારત દેશ આઝાદ થયો તેને કેટલા વર્ષ પૂરા થશે કાલે? કાલે કેટલા વર્ષ પૂરા થશે? એ છોતેર વર્ષ, બી સિત્તોતેર વર્ષ, સી પંચોતેર વર્ષ અને ડી ઇઠોતેર વર્ષ. તો સાચો જવાબ છે બી સિત્તોતેર વર્ષ. આપણે દેશના આઝાદ થયા થયા તેને સિત્તોતેર વર્ષ કાલે પૂરા થશે. પ્રશ્ન નંબર બે, ભારત દેશ કેટલા વર્ષ ગુલામ રહ્યો? મતલબ આપણે ભારત દેશ કેટલા વર્ષ ગુલામ રહ્યો અંગ્રેજોથી? એ એકસો ઓગણીસ વર્ષ, બી એકસો એંસી વર્ષ, સી એકસો પંચ્યાસી વર્ષ અને ડી એકસો પંચાણું વર્ષ. તો સાચો જવાબ છે એ એકસો ને નેવું વર્ષ. આપણો ભારત દેશ એકસો નેવું વર્ષ ગુલામ રહ્યો. પ્રશ્ન નંબર ત્રણ, ગાંધી બાપુને કયા હથિયારથી માર્યા હતા? એ બંદૂકથી, બી ચાકુથી, સી તલવારથી અને ડી ઝેરથી. તો સાચો જવાબ છે એ બંદૂકથી. ગાંધી બાપુને બંદૂકથી મારવામાં આવ્યા હતા, ત્રણ ગોળી મારી હતી. પ્રશ્ન નંબર ચાર, ગાંધી બાપુ આઝાદી પછી કેટલા દિવસ જીવ્યા? એ એકસો પાસઠ દિવસ, બી એકસો ને એકસો અડસઠ દિવસ, સી એકસો ને બાસઠ દિવસ અને ડી એકસો ને સાઠ દિવસ. તો સાચો જવાબ છે બી એકસો અડસઠ દિવસ. ગાંધી બાપુ એકસો અડસઠ દિવસ આઝાદી પછી જીવ્યા હતા. પ્રશ્ન નંબર પાંચ, ગાંધી બાપુની હત્યા. ઓપ્શન છે એ ત્રીસ જાન્યુઆરી, બી અઠ્યાવીસ જાન્યુઆરી, સી ત્રીસ ઓક્ટોબર અને ડી ઓગણત્રીસ જાન્યુઆરી. તો સાચો જવાબ છે ત્રીસ જાન્યુઆરી. તો ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં. જય ભારત, Jay Hind અને મારા તરફથી તમને બધાને આઝાદીની હાર્દિક શુભકામના.